એટલે આ બધું મૂકીને આજે હમણાં વાત કરી પરમ તત્વની સ્વામીની. આ પુસ્તકો વાંચવા, બધા આપણે સાહિત્ય વાંચ્યું થોડુંક, અમે એવું નહીં બધું એક સિટિંગે તો વાંચાય નહીં, પણ પાપા કલાક અડધો કલાક સમય કાઢીએ, આ બીજા ટીવી બીજામાંથી ઓછું કરીને આ કરો, આ તો લાભ, કેટલો બધો લાભ થશે આપણને. એટલે આવી વૃત્તિ રાખી અને સત્સંગ મળ્યો છે, કોઈને મળ્યો નથી આવો સત્સંગ. અને એટલે મહારાજને ગમે એ રીતે આપણે કરવું. વડનગરમાં શ્રી વાત કરતા કે સૌનો મોક્ષ કરો તે મારો સિદ્ધાંત છે અને તે અમને સૌથી વધારે ગમે છે. જો બધા મહારાજને ગમે તો શણગાર લાવો, ધાર કરો, ભક્તિ કરો, બધું ગમે મહારાજ. પણ મહારાજ કે જે મોક્ષની વાત સમજે એ અમને સૌથી વધારે ગમે છે અને તે અમને સૌથી વધારે ગમે છે. બીજું બધું તો ઠીક બધું, અને બધું જ જે મહારાજ કરે છે મોક્ષ માટે જ કરે છે. આપણે કોઈ રીતે પણ મોક્ષ થાય એટલે એ માર્ગે ચડાવે છે. આપણે અહીંયા આવવું હોય, ન્યુયોર્ક જવું હોય, ન્યુયોર્કની અહીં આપણે પ્રેસ્ટન કે કંઈ જવું હોય આસ્ટન, તો મહારાજ જે રસ્તો પકડે ગમે ત્યાંથી પ્રેસ્ટન પહોંચે એવી રીતે. એટલે મહારાજ આવી કે મોક્ષ સેન્ટર. હવે ગમે રીતે પહોંચો તમે કોઈ પણ રસ્તો પકડીને, એ મહારાજ ઉપાય કરે છે. એટલે ભક્તિથી કરે, સેવાથી કરે, એ તત્વજ્ઞાનથી કરે, આ બધું કરે, પણ મોક્ષ પદ મેળવો એ એટલે મહારાજે કહ્યું કે એ અમને સૌથી વધારે ગમે છે. પોઈન્ટ ઉપર આવી ગયો, બીજા તો હજુ ટ્રાવેલિંગ કરે છે. સૌનો મોક્ષ કરતો અમારો સિદ્ધાંત છે અને તે અમને સૌથી વધારે ગમે છે. સૌ કોઈનું હિત કરવું એ અમારી સ્વાભાવિક રુચિ છે. જો સ્વાભાવિક રુચિ, બધાનું હિત કરવું. બધા જો યોગીઓ તો દિવસમાં કેટલી વાર કહેતા ભગવાન સૌનું ભલું કરો, જો કેટલી વાર બોલતા. અને ભગવાન ભજી લેવા, આ બે વારે વારે યોગી આપા રિપીટ કરતા. તો મહારાજ મને એ જ વાત કરે, સૌ કોઈનું હિત કરવું એવી અમારી સ્વાભાવિક રુચિ છે. મોક્ષ માર્ગે ચાલવું તે સૌથી અધિક છે.
બીજું બધું તો ઠીક, અને બીજું બધું જે કરીએ એ મોક્ષને માર્ગે લઈ જાય તો, નહીં તો વ્યર્થ છે. જો ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, કરોડ કામ બગાડીને એક મોક્ષ સુધારો. હવે કરોડ કામ બગાડીને આપણે તો 4-5 કામ હોય તો પડતું મૂકીને આવે, બગાડી નથી આવતા. અને ગુણાતીતાનંદ સ્વામી કહે કરોડ કામ બગાડીને, એટલે કેટલી મોક્ષની કિંમત છે. કરોડ કામ બગાડીને મોક્ષ સુધારવો. અને કદાપી કરોડ કામ સુધર્યા, કરોડ કામ સુધર્યા તો તેમાં શું કર્યું? કાંઈ નહીં. મોક્ષની વાત સ્વામીએ કરી, મહારાજે પણ એ જ વાત કરે છે. મોક્ષ માર્ગે ચાલવું તે જ સૌથી અધિક છે. સ્વામીએ પોતાની રીતે કહ્યું, અને સ્વામી તો ગજબ કરોડ કામ બગાડીને. આપણે રોજ 300 કામ હોય ને નવા, બીજે દિવસે બીજા નવા, ત્રીજા નવા, 300 300, ત્યારે આખી જિંદગીમાં કરોડ કામ લગભગ થાય. તો રોજ બગાડવાનું, 300 300 કામ બગાડવાનું રોજ, ત્યારે કરોડ કામ બગાડે એવું છે. તો જો હવે ભગવાનનો વિશ્વાસ આવે ને તો કામ થઈ જાય. બાકી વિશ્વાસ ના હોય ને ભગવાન તો કયા કરે, આવું તો કેટલું બધું છે, આપણે શું કરવું, એ બધું ઉદાસીનતા ના લાવી, દુર્લક્ષ ના સેવવું. ભગવાન મળ્યા છે એમના સામે જ દ્રષ્ટિ રાખવાની છે. મોક્ષ માર્ગે ચાલુ તે સૌથી અધિક છે. બધાનું હિત થાય એમ જ અમારી ઈચ્છા છે. જો બધાનું હિત થાય એટલે મોક્ષ. તમે મોક્ષની વાત સમજો, અને એટલે મોક્ષની વાત અક્ષરને પુરુષોત્તમ સિવાય કોઈ આપી શકે નહીં મોક્ષ. એટલે એ વાત સમજવી તો આપણને મહારાજનો સ્વામીનો મહિમા સમજાશે કે આ ઉત્તમ જે વસ્તુ છે એ મહારાજને સ્વામી સિવાય કોઈ આપી ના શકે, કોઈને મોક્ષની વાત. અને આ મહારાજની વાત હવે જો એટલે આ મોક્ષ માર્ગ સમજીએ આપણે તે ઉપાસનાની વાત સમજાય કહેવાય એવી છે. સહજાનંદ સ્વામી મહારાજ.